જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi BAPS પ્રમુખ સ્વામી હોસ્પિટલના સંખેડા તાલુકાના વૃદ્ધ દર્દીના કિડનીમાંથી 46 કિડની સ્ટોનનું લેપ્રોસ્કોપીની મદદથી સફળ ઓપરેશન કરવામાં આવ્યું છે. દર્દીના પરિવારજનોમાં ખુશીની લહેર જોવા મળી છે. મોટાભાગે બે કે ત્રણ સ્ટોન હોય ત્યારે લોકોને અસહ્ય દુખાવો થતો હોય છે. ડભોઈ બીએપીએસ પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં ગત સોમવારે સારવાર માટે આવેલા સંખેડા તાલુકાના આશરે 75 વર્ષીય ભીખીબેન મારસિંગભાઈ વસાવા, કે જેઓ કિડનીમાંથી 46 કિડનીના સ્ટોન એટલે કે પથરી તબીબ દ્વારા નવી ટેકનોલોજી એટલે કે લેપ્રોસ્કોપીની મદદથી કાઢવામાં આવી છે. ડભોઈ પ્રમુખ સ્વામી હોસ્પિટલના તબીબ ડૉક્ટર અક્ષય સુતરિયા અને સ્ટાફ દ્વારા સફળ ઓપરેશન કરવામાં આવ્યું છે. દર્દીની તબિયત હાલ અત્યારે સુધારા પર છે.
સ્વામિનારાયણ, મારું નામ ડૉક્ટર અક્ષય સુતરિયા છે. હું as a general and laparoscopic surgeon તરીકે બીએપીએસ પ્રમુખ સ્વામી ડભોઈ ખાતે સેવા આપું છું. 5 તારીખે 5/8, 5 ઓગસ્ટના રોજ આપણા પાસે એક પેશન્ટ આવ્યા હતા, ભીખીબેન વસાવા, જેમને પેટમાં અત્યંત દુખાવો થતો હતો, જેના માટે આપણે સોનોગ્રાફીને બીજા રિપોર્ટ કરાયા હતા લોહીના, જેમાં જાણવા મળ્યું હતું કે ભીખીબેનને પિત્તાશયમાં પથરીઓ થઈ છે, જેના માટે આપણે ઓપરેશન માટે સમજાવ્યું હતું. દર્દી અને દર્દીના સગા સંપૂર્ણપણે માહિતી મેળવીને ગત રોજ 11 તારીખે દાખલ થવા માટે અને ઓપરેશન માટે આવ્યા હતા. 11 તારીખે આપણે બીએપીએસ ખાતે ભીખીબેનનું ઓપરેશન કરેલું હતું, જેમાં પિત્તાશયની થેલી પથરી સાથે કાઢવામાં આવેલ છે. પિત્તાશયની થેલીમાંથી 46 જેટલી પથરીઓ નીકળેલી છે. ભાગ્યે જ આવું કોઈ પેશન્ટમાં જોવા મળે છે કે પિત્તાશયની થેલીમાં આટલી બધી પથરીઓ થઈ ગઈ હોય છે. ઓપરેશન સફળ રીતે થઈ ગયું છે અને દર્દી સ્વસ્થ અને સારી હાલતમાં છે.